NamasCARGujaratiઓ, સ્વાગત છે તમારું આજે એક નવા વિડીયોમાં. આજે ભાઈ આપણી સામે એ ટ્રેક્ટર છે જે કિસાનોનું સૌથી વધારે ખેડૂતોને પસંદ છે, જેનું નામ છે મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ એક્સપી પ્લસ. જે આપણે સામે પડ્યું છે એ જોઈ શકો છો તમે કે એ ગુજરાતનું પહેલું ટ્રેક્ટર છે. ગુજરાતનું પહેલું ટ્રેક્ટર જે એક્સપી પ્લસ ટોપ મોડલ છે, પાંચસો પંચોતેર એક્સપી પ્લસ ટોપ મોડલ છે. આ ગુજરાતમાં ફક્ત એક જ ટ્રેક્ટર છે જે તમે જોઈ રહ્યા છો. અને શું છે આની ખાસિયત ને કેવું છે આ ટ્રેક્ટર જાણીશું આપણે આ વિડીયોમાં. તો સૌપ્રથમ તો તમે આ જોઈ લો, કંઈક આ પ્રકારનું ટ્રેક્ટર છે જે મહિન્દ્રા પાંચસો પંચોતેર ખેડૂતોને સૌથી વધારે પસંદ થતું આ ટ્રેક્ટર છે. અને મહિન્દ્રાનું સૌથી વધારે વેચાતું, મહિન્દ્રાનું સૌથી કેપેબલ, મહિન્દ્રાને સૌથી વધારે એવરેજ આપતું આરો આ ટ્રેક્ટર છે. અને મહિન્દ્રા અને ખેડૂતો વચ્ચે ગાઢ સંબંધ ધરાવતું આરો આ એક ટ્રેક્ટર છે. અને એ ઘણા વર્ષોથી આ ટ્રેક્ટર ખેડૂતોના દિલો ઉપર રાજ કરી રહ્યો છે. એનું કારણ એક જ છે કે આની માઇલેજ, જે ટ્રેક્ટર છે જેના હોર્સ પાવર છે એ પ્રમાણે જે ડીઝલ ખાય છે કે જે એવરેજ આપે છે એ બીજા આ આટલા હોર્સ પાવરમાં કોઈ ટ્રેક્ટર નથી આપતું. એ પ્રકારે આ ખેડૂતોને બહુ જ લાગણીશીલ ટ્રેક્ટર છે અને આનું મેન્ટેનન્સ સૌથી ઓછું હોય છે મહિન્દ્રાના ટ્રેક્ટરનું, જે તમે જાણતા હશો. અને પ્લસ એવરેજ જે આ આપે છે એ આ કેપેસિટીમાં બીજા ટ્રેક્ટર નહીં આપે તમને, એ ગેરંટી છે એવું મહિન્દ્રા ક્લેમ કરે છે. અને આપણે પણ જાણીશું કે ખેડૂતોને સૌથી વધારે મહિન્દ્રા કેમ પસંદ છે. એની વાત કરી લો એના પરફોર્મન્સની, એના એન્જિનની, એના એવરેજની અને એની સર્વિસની, મહિન્દ્રા એ તમને બધી જ રીતે પ્રોવાઈડ કરે છે. અને જે આ ટ્રેક્ટર છે પાંચસો પંચોતેર, એ કહેવાય શકાય છે કે એ બધામાં આ ખરું ઉતરે છે એવી રીતનું આ ટ્રેક્ટર છે. તો ચાલો આમાં જાણીએ. અને હા, એક વાત કે આ ગુજરાતનું પહેલું ટ્રેક્ટર છે મહિન્દ્રા પાંચસો પંચોતેર D I X P plus top model, ગુજરાતનું આ પહેલું ટ્રેક્ટર છે. તો જાણીએ આ ટ્રેક્ટરમાં શું શું છે ખાસિયત અને શું શું આવે છે આમાં. તો સૌપ્રથમ આપણે વાત કરીએ આના હોર્સ પાવરની, તો આ સુડતાળીસ હોર્સ પાવરમાં આ ટ્રેક્ટર આવે છે. મહિન્દ્રા પાંચસો પંચોતેર D I X P plus top model સુડતાળીસ હોર્સ પાવરમાં આવે છે. અને એન્જિન આવે છે ઓગણત્રીસો ઓગણએંસી સીસી, જે તમે જોઈ શકો છો. એકસો ને બાણું ન્યૂટન મીટર ટોર્ક કાઢે છે આ એન્જિન સાથે. ચાર સિલિન્ડર ડીઝલ એન્જિન આવે છે મહિન્દ્રા પાંચસો પંચોતેરમાં, ચાર સિલિન્ડર ડીઝલ એન્જિન જે તમે જોઈ શકો છો. તો એ પ્રકારનું આમાં ડીઝલ આવે, ડીઝલ એન્જિન આવે છે. ઓગણત્રીસો ને ઓગણએંસી સીસી ચાર સિલિન્ડર ડીઝલ એન્જિન આવે છે, જે પાવર આપે છે એકસો ને બાણું ન્યૂટન મીટર ટોર્કનો. તો કંઈક આ પ્રકારનું આનું એન્જિન છે. અને આમાં ડબલ ક્લચ આવે છે, જે તમે જોઈ શકો છો. આ ડબલ ક્લચ આવે છે પાંચસો પંચોતેરમાં સીઆરપીટીઓ સાથે.
અને પીટીઓ પાવર આવે છે બેતાળીસ હોર્સ પાવરનો, જે આમાં આવે છે પીટીઓ પાવર, એ બેતાળીસ હોર્સ પાવર ઉપર કામ કરે છે. અને આ ટ્રેક્ટરનું પૂરેપૂરું વજન ઓગણીસો ને સાઠ કિલોગ્રામ જેટલું છે. જે મહિન્દ્રા પાંચસો પંચોતેર છે આપણી સમક્ષ છે, એનું વજન ઓગણીસો ને સાઠ કિલોગ્રામ છે, જે તમે જોઈ શકો છો, કંઈક આ પ્રકારનું છે. અને વાત કરીએ બીજી બધીની તો આમાં લિફ્ટ કેપેસિટી પાછળ છે, લિફ્ટ કેપેસિટી એ પંદરસો કિલોગ્રામની આપેલી છે. કંપની ક્લેમ કરે છે પંદરસો કિલોની, જે આવી રીતનું છે કંઈક. અને આ જુઓ તમે પાછળનો ભાગ જુઓ મહિન્દ્રાનો, સૌથી વધારે જો મને પસંદ હોય ને તો એ આ જ વસ્તુ છે મહિન્દ્રાની. જે બીજા ટ્રેક્ટર આવે છે એમનો પાછળનો ભાગ જુઓ અને મહિન્દ્રાનો જુઓ, કેટલી મજબૂતાઈ છે આની. અને આ ટુ વ્હીલ ડ્રાઈવમાં આવે છે, એટલે કે પાછળના ટાયર જ કામ કરશે, ફોર વ્હીલમાં નહીં આવે. સુડતાળીસ હોર્સ પાવરમાં ટુ વ્હીલ ડ્રાઈવ. જો તમારે ફોર વ્હીલમાં જવું હોય તો પછી આનું એક મોડલ આવે છે યુવો, એમાં ફોર બાય ફોર આવે છે ટ્રેક્ટર, એટલે કે ફોર વ્હીલ ડ્રાઈવ મળી શકે છે. પણ મહિન્દ્રા ભૂમિપુત્ર પાંચસો પંચોતેરમાં ટુ વ્હીલ ડ્રાઈવ જ આવે છે. બાકી તમારે જો બમ્પર બીજો લગાવવો હોય તો એના માટે પણ હવે અહીંયા હુક આપેલા છે, જો આ ઓપ્શન આપેલા છે. એ બમ્પર સારો લાગે છે અને સારું ફિટિંગ પણ થાય છે અહીંયાથી. અને અહીં તમે હુડ, એટલે કે જે આ દેખાય છે આ કંપની છે, શોરૂમવાળા આપે છે, તમે તમારી રીતે પણ નખાવી શકતો. અને જે શેક તમે જોયું છો અમુક હુડ આવે છે ડ્રાઈવર સુધી, એ રીતનું એના પણ ઓપ્શન છે આ આમાં ટ્રેક્ટરમાં. તો કંઈક આ પ્રકારનું છે બધું. હવે તમે અને હા, એક મસ્ત ઇમ્પોર્ટન્ટ વાત કહું કે આમાં જે બ્રેક આવે છે એ તમને ઓઇલ બ્રેક મળશે, કંઈક આવી રીતની આ ઓઇલ બ્રેક છે. અને બહુ જ ભાઈ શાનદાર કામ કરે છે મહિન્દ્રાની બ્રેક, એટલે તો બહુ શાનદાર રીતે કામ કરે છે. તો ભાઈ આ વાત હતી આ ટ્રેક્ટરના એન્જિનની, બીજાની. હવે આમાં જાણીશું કે શું શું આવે છે. સૌપ્રથમ આગળથી વાત કરીએ તો આમાં આવી રીતનો લો ભાઈ આવે છે લુક મહિન્દ્રાનો, જે ભાઈ કમાલ લાગે છે. મહિન્દ્રા ટ્રેક્ટર ફાવવામાં એટલે ભાઈ જોરદાર, એના આનો કોઈ તોડ જ નથી, મહિન્દ્રા જેવું કોઈ લાગે જ ન ટ્રેક્ટર. સૌપ્રથમ આપણે જાણીએ અહીંયા મહિન્દ્રાનો લોગો આવે છે કંઈક આવી રીતનો સેન્ટરમાં, અને અહીંયા હેલોજન બલ્બ આવે છે બે સાઈડ, મીંડાની લાઇટો આવે છે કંઈક આ પ્રકારની છે. અને આ નીચે જે દેખાય છે એ એંસી કિલોનો, એટલે કે ચાલી આ અને ચાલીસ આ, એંસી કિલોનું વજન આપવામાં આવે છે, જે કંપની ફિટેડ આવે છે, જે આગળથી ઊંચું થવાનો પ્રોબ્લેમ ન હોય. અને આ ટ્રેક્ટર આગળથી ઊંચું નથી થતું એટલું, એવી રીતનું છે. તો આવી રીતનું છે આગળ. બાકી આગળ જોતા સાત ઇંચના ટાયર છે ગુડિયરના, કંઈક આ પ્રકારના ટાયર છે. ટાયરની પ્રોફાઇલ પણ તમે જોઈ લો, બહુ જ જો મારે એક વેતમાં થોડીક ખૂટે છે, એક ખાલી આંગળ ખૂટે છે, એટલે ટાયર મોટી પ્રોફાઇલ છે કંઈક આ પ્રકારની. અને પાછળના ટાયર આપે છે તમને ચૌદના.
જે કંપની આપે છે ચૌદના ટાયર, કંઈક આવી રીતના છે પાછળના ટાયરની પ્રોફાઇલ, જે ભાઈ ચોરસમાં આવે છે ને બહુ જ જોરદાર લાગે છે. અમુક બીજા ટ્રેક્ટરમાં આવે છે ગોળ આવે છે, મહિન્દ્રાના ટ્રેક્ટરની વાત કરું છું, બીજામાં ગોળ આવે છે, પણ જે આ પ્લેટ છે એમાં સુધારા વધારા કર્યા છે અને એમને ચોરસ આપી છે. તો કંઈક આ રીતના ટાયર છે. તો ભાઈ અહીંયા મળશે એમરોનની બેટરી, અહીંયા અહીંયા. અને આ છે એર ક્લીનર, જેને હવાશિયું કહે છે, શ્વાસ લે છે ટ્રેક્ટરમાંથી. આ છે ટ્રેક્ટરનું ધુવાડિયું, એમાં લખેલું છે મહિન્દ્રા. અને આ છે ભાઈ પાવર સ્ટેરિંગનો પંપ, કંઈક આવી રીતનું કામ કરે છે, જે તમે જોઈ શકો છો. આવી રીતનું ફિટિંગ કરવામાં આવે છે પંપ. અને અહીંયા છે રેડિએટર. બાકી એ આ કાઢીએ ને ત્યારે ગાડીઓની સાઈડ મારે, તમને ખબર છે કે મહિન્દ્રા ચાલવામાં કેવું છે, ચાલવામાં ભાઈ કોઈ તોડ જ નથી. તો અહીંયા છે ભાઈ શાનદાર મહિન્દ્રા પાંચસો પંચોતેર ડીઆઈ એક્સપી પ્લસની બેજિંગ, અહીંયા લખેલું છે ભૂમિપુત્ર. અને આ માત્ર એક જ એવી કંપની છે, એવું ટ્રેક્ટર છે, ટ્રેક્ટર બધા છે પણ આ કંપની એવી છે કે જે ભારતમાં પહેલી વાર છ વર્ષની વોરંટી આપે છે ટ્રેક્ટરમાં. મહિન્દ્રાનો કોઈ પણ ટ્રેક્ટર લો, છ વર્ષની વોરંટી આપે છે. ફર્સ્ટ ટાઈમ ઇન ઇન્ડસ્ટ્રીઝ એવું લખેલું છે. અહીંયા લખેલું છે એમ કે એમ. આ છે સાઈડ ઇન્ડિકેટર, કંઈક આવી રીતના. પાછળ જોઈએ તો અહીંયા છે બ્રેક લાઇટ, અને આ એક લાઇટ છે જે રાતના ખેડૂતને કામ કરે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એ માટે આ લાઇટ પ્રોવાઈડ કરેલી છે. બાકી અહીંથી તમે તમારું વાયરિંગ બાયરિંગ કરી શકો છો અહીંથી, જે આ રીતનું છે. અને સીટ એડજસ્ટમેન્ટ માટે તમે જોઈ લો, સીટ છેક આટલે આવે છે, આટલેથી આટલા સુધી તમારી જે હાઇટ હોય તે મુતાબિક તમે આને ઊંચા નીચે કરી શકો છો. કંઈક આવી રીતની સીટ છે. હવે આપણે જાણીશું આના ઉપર બેસીને. તો અહીંયા સૌપ્રથમ ફૂટરેસ્ટ છે, મજબૂત ફૂટરેસ્ટ ચડવા માટે. અને એ આવી રીતનું છે આનું સ્ટેરિંગ. આ પાવર સ્ટેરિંગ છે, તમે જોઈ શકો છો, બહુ શાનદાર કામ કરે છે આ પાવર સ્ટેરિંગ. તો પાવર સ્ટેરિંગનો પણ આપમાં આમાં આવે છે, ટોપ મોડલ છે એટલે એમાં પાવર સ્ટેરિંગ જ આવે છે. એકવાર મીટર ચાલુ કરી દઈએ. તો હવે અહીંયા પહેલી વાત તો આ છે આરપીએમ કાંટો, આ છે ગરમીનો કાંટો, અને અહીં બતાડશે ડીઝલ. અને અહીંયા ભાઈ સાઈડ ઇન્ડિકેટરની, ટેમ્પરેચરની, કોઈક એન્જિનની લાઇટ બીજાનું. અહીંયા છે મહિન્દ્રાની બેજિંગ. આ છે લાઇટ કંટ્રોલ, કંઈક આ પ્રકારની. આ છે પાછળની લાઇટ ચાલુ કરવાનું એ રહ્યું છે. અને અહીંથી આપણે સાઈડ ઇન્ડિકેટર, અને અહીંયા છે ભાઈ હોર્ન, કંઈક આવી રીતનું. અને આ હેઝલ લાઇટ.
અને અહીંયા ભાઈ આવે છે ચાર્જિંગ બોર્ડ આપે છે, બાર વોલ્ટનું ચાર્જિંગ કરી શકો છો, જેનો પણ ઓપ્શન કંપની આપે છે. એ હવે હવેના મોડલમાં જવા માંડ્યો છે. અહીંથી કરીશું આપણે એન્જિન બંધ. અને આ છે ડબલ ક્લચ કંઈક આવી રીતનું. અને આ છે પેલો ગિયર, લો અને હાઈનો ગિયર. અને આ આગળ ચાલવાનો પાછળ ચાલવાનો, જે જેમાં ચાર ગિયર આવશે, પહેલો, બીજો, ત્રીજો અને ટોપ. અને અહીંયા છે ભાઈ ઓઇલ બ્રેક, કઈ કઈ રીતે એક્સિલેટર. અને આ છે ભાઈ પીટીયાનો ગિયર. અને આ થોડી પેટી જેમાં તમે તમારો કલ્ટિવેટરના પોનો નાખી શકો છો એવી રીતનો. અહીંયા છે થોડી ઇન્ફોર્મેશન. અને આ છે ભાઈ પડખા, અમારી ભાષામાં બનાસકાંઠામાં પડખા કહે છે, તમારા બાજુ શું કહે છે કોમેન્ટ કરજો આ સાઈડ. અને આ છે ભાઈ લિફ્ટના કંટ્રોલ કંઈક આવી રીતના. આ છે ભાઈ પાવર બ્રેકનું, બ્રેક ચડાવવા માટે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે જે આમાં તમે જોઈ શકતા હશો, આ ગેર આપ્યો છે. હવે આ છે એલંકી પંપ, જે આ પાંચસો પંચોતેરની ખાસિયત છે એક્સપી પ્લસ ટોપ મોડલની. આમાં એલંકી પંપ આવે છે, તમે જોઈ શકો છો. આ એલંપી એલંકી પંપ અમુકોને ખબર નહીં હોય ને અમુકોને બધાને, લગભગ ખેડૂતોને બધીને ખબર જ હશે, પણ હું કહી દઉં કે આમાં તમારે જે ટ્રોલી ઉપાડવામાં આવે છે, જેના આ દીધેલા જો એ આ ટ્રોલી ઉપાડવામાં આવે છે, એમાં ટ્રોલી જ્યારે ઉપાડીએ ત્યારે આપણે એલંકી પંપ ન હોય ને તો ત્યારે આ લિફ્ટનું ઊંચે કરીએ ત્યારે ટ્રોલી ઉપડે, પણ આમાં આવું નથી. તો એ આમ કરીએ એટલે ટ્રોલી ઉપડી જાય અને આમ કર્યું એટલે ટ્રોલી નીચે થઈ જાય. તો કંઈક આવી રીતનું છે. હવે એકવાર આપણે લાઇટ જોઈ લઈએ તો ભાઈ હેઝાર્ડ લાઇટ કંઈક આવી રીતની કામ કરે છે બંને સાઈડ. ચલો તો હવે વાત કરીએ આના પ્રાઇસની, તો કિંમતની. તો બનાસકાંઠામાં આની એક શોરૂમ કિંમત આઠ લાખ ને પોત્રીસ હજાર આજુબાજુ છે. તો ભાઈ હવે સાંભળીશું આપણે મહિન્દ્રા પાંચસો પંચોતેરનો અવાજ કઈ રીતનો છે. હા, ગેર લૂંટન કરી દીધા છે મેં. બંને ગેર લૂંટન કરો ત્યારે જ આ ટ્રેક્ટર ચાલુ થાય. તો કેવું લાગ્યું તમને પાંચસો પંચોતેર કમેન્ટમાં કહેજો. ફરીથી મળીશું નવા એક વિડીયો સાથે. ધન્યવાદ.